જીતાલી ગામ ખાતે બે દુકાનદારો બિનઅધિકૃત ગેસ રિફિલિંગ કરતા ઝડપી પાડ્યા હતા. પોલીસે ગ્રીન પાર્ક સોસાયટીમાં મકાનમાં થતું ગેસ રિફિલિંગ કૌભાંડ ઝડપી પાડ્યું હતું. રાજ હોમ્સ કોમ્પ્લેક્સમાં મહાદેવ સ્ટીલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સમાં ગેસ રિફિલિંગ કરતા દુકાનદારને ઝડપી પાડ્યો હતો. બંને સ્થળેથી સાત ગેસ બોટલ અને અન્ય સાધન સામગ્રી મળી ચૌદ હજાર પાંચસોનો મુદ્દેમાલ જપ્ત કર્યો હતો. મકાન અને દુકાનદારોને અન્યની જિંદગી સાથે પોતાની જિંદગી દાવ પર લગાવતા દુકાનદારો સામે પોલીસની લાલ આંખ કરી હતી.
ભરૂચ એસઓજી દ્વારા અંકલેશ્વર જીઆઈડીસી અને પાનોલી પોલીસ મથક વિસ્તારમાં છ સ્થળેથી બિનઅધિકૃત ગેસ રિફિલિંગ કાંડનો પર્દાફાશ કર્યા બાદ હવે રૂરલ પોલીસ જીતાલી ગામ ખાતે બે સ્થળેથી બિનઅધિકૃત રીતે પોતાનો અને અન્યના જીવ જોખમમાં મૂકી કરવામાં આવતા ગેસ રિફિલિંગનો પર્દાફાશ કર્યો હતો. પ્રથમ કિસ્સામાં જીતાલી ગામ ખાતે આવેલ ગ્રીન પાર્ક સોસાયટીમાં મકાન નંબર ત્રણસો ચારમાં ચોક્કસ માહિતીના આધારે સર્ચ કરતા મકાન માલિક પ્રદીપ પ્રધાન નાની બોટલમાં મોટી બોટલ વડે ગેસ રિફિલિંગ કરતા રંગે હાથ ઝડપાઈ જવા પામ્યા હતા. પોલીસે ચાર નાની મોટી ગેસ બોટલ, વજન કાંટો, નોઝલ, ચાવી અને પાના પેચિયા મળી આઠ હજાર રૂપિયાનો મુદ્દેમાલ જપ્ત કરી તેના વિરુદ્ધ લોકોની જિંદગી જોખમમાં મૂકવા બદલ ગુનો નોંધી તેની ધરપકડ કરી હતી. તો બીજી તરફ જીતાલી ગામ ખાતે જ આવેલ રાજ હોમ્સ શોપિંગ સેન્ટર દુકાન નંબર સોળ અને સત્તર મહાદેવ સ્ટીલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સની દુકાનમાં દરોડા પાડ્યા હતા, જ્યાં નાની મોટી ગેસ બોટલ ત્રણ તેમજ વજન કાંટો અને